ઉમેદવારો માટે સરકારે લીધો મોટો નિર્ણય ગુજરાત સરકાર કરશે પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને યોગ્યતા કસોટી પ્રમાણ પત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જેટલી નવી ભરતીઓની એમના અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે